પોરબંદરના કુતિયાણાની ચૌટા ચેકપોસ્ટ પાસે એક મહિના પહેલા વિદેશી દારૂની ભરેલો ટ્રક પકડાયો હતો. આ ગુનામાં સંડોવાયેલા ત્રણ ઇસમોને પોલીસે ધરપકડ કરી લીધી છે, જેમાં કારનું પાયલોટિંગ કરી રહેલ કાર માલિકના પિતા સહિત ત્રણ ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે વલસાડ ખાતેથી ધરપકડ કરી છે. આજથી એક મહિના પહેલા કુતિયાણા ચોટા ચેકપોસ્ટ ખાતેથી કુતિયાણા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં ત્રણસો ત્રીસ પેટી ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક ડ્રાઈવર સાથે પકડી પાડવામાં આવ્યો હતો, જેમાં ટ્રક ડ્રાઈવરની વધુ પૂછપરછ કરતા પોતે ગુજરાતમાં પ્રથમ વખત આવ્યો હોવાનું જણાવ્યું હતું અને અહીંના એક ઈસમ દ્વારા રસ્તાનું માર્ગદર્શન ફોનથી આપતો હોવાની હકીકત જણાવતો હોવાની કબૂલાત આપી હતી. આ દારૂ ભરેલા ટ્રકમાંથી જીપીએસ ડિવાઇસ પણ મળી આવ્યો હતો. આ ટ્રકનું પાયલોટિંગ ફોર વ્હીલ કરતી હોવાનું જણાઈ આવતા કારના માલિક નિમેશભાઈ ઉમેશભાઈ પટેલના સરનામે વલસાડ કિલ્લાના પારડી ખાતે એલસીબી ટીમે મોકલી તપાસ કરાવાઈ હતી, જેમાં ફોર વ્હીલના માલિક પિતા ઉમેશભાઈ બાબુભાઈ પટેલે ટ્રકમાં દારૂ ભરી આપી પોતાના માણસો તેજસ અર્જુનભાઈ હડપણી તથા આકાશ દિનેશભાઈ પટેલને પોતાની ફોર વ્હીલ કારમાં દારૂ ભરેલ ટ્રકનું પાયલોટિંગ કરવા મોકલ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે આ શખ્સોની ધરપકડ કરી પાંચ દિવસના રિમાન્ડ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા ત્રીસ નવ બે હજાર ચોવીસના બાર વાગ્યા સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે દારૂ કોને આપવાનો હતો અને તે દિશામાં આરોપીઓની ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.